Sankalp Yagn શરૂ થવાનો છે. અહીંયા ફૂલે ફૂલ તૈયારી કરી નાખી છે. જો યજ્ઞ કુંડે કેટલા મસ્ત ઘણા બધા છે. અને Sankalp Yagn બાળકો પોતાના જન્મ કેક કાપીને પાર્ટી કરે નહીં. સ્કૂલનું નાટક શરૂ થાય છે. થોડી ઘણી કટ તમને બતાવું કઈ રીતના છે એમ, એની ઉપર આધારિત છે એમ. Fenil અને અનન્યા ઈ બેનભાઈ છે અને આ એના મમ્મી પપ્પા બન્યા છે.
નીતિકા, ઉઠ, ફ્રેશ થઈ જા. Fenil, ઉઠ. મામા ફેલ થાય તો તને લારીએ બેહાડી દે.
તો બેસાડી દેજો.
તારા બાપાથી જુવાન લડાવી તું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તમે પણ બધા મજામાં છે આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા સવારના. આજ તો બધા વહેલા વહેલા ઉઠી ગયા. Fenil વહી ગયો છે સ્કૂલે, 7 વાગ્યામાં વહી ગયો છે, કારણ કે એને નાટકમાં રહેવાનું હતું. તો જો આજે હવન છે, જે 6 મહિનામાં બર્થડે આવે. આગળ અમે એક હવનનો વિડીયો મૂકેલો જ છે, સ્કૂલમાં હવન હતો એટલા માટે તો આપણે હવનમાં જવાનું છે. અને જો અત્યંત તૈયાર થઈ ગઈ કાં બેટા?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં?
હાલ હવનમાં જવું ને આપણે.
હા, ગળું દુખે.
ગળું દુખે, જો એને શરદી જરીક અસર છે એટલે એને ગળું દુખે છે. જો સામગ્રી બધી લઈ લીધી છે, આમાં પ્રસાદ ને કંકુ ને અગરબત્તી, દીવા અને વાટકી ને ફૂલ ને બધું લઈ લીધું છે. જો આ રીતના ક્યાંક લઈ જવાનું હોય અને ત્યાં પછી બીજી વસ્તુ એ લોકો આપે, ઘી છે, પછી પાણી છે, પછી હવનમાં હોમમાંના લાકડા છે, જે વિધિ આવતી હોય એ પ્રમાણે કરાવે.
મમ્મી, કંકુ તો એટલે એવું થોડું હોય.
ખાલી સાંડલો કરવાનું હોય બેટા, કંકુથી ખાલી મા દીકરીને સાંડલો કરવાનો હોય, બીજું કંઈ ન હોય. એટલે આખી ડબ્બી ખોટી લઈ જાવી એમ તેમાં થોડુંક એવું કાઢી લીધું છે. અને Fenil આજે નાટકમાં રહ્યો છે, થોડું ઘણું દેખાડા છે ને તો હું બતાવી તમને. અને રોલ હેનો લીધો છે, આગળ આગળ બ્લોગમાં બના રહેજો. રોલ હેનો લીધો તમને ખબર પડી જશે. જો શૂટિંગ થાહે ને તો કરી નાખે, પછી આપણે Fenilને પૂછ્યું કે તું કઈ રીતના હું રહ્યો થો એમ. તો હારું હાલો આપણે જઈએ અત્યંતાના સ્કૂલે. હારું તો આપણે સ્કૂલે પૂગી ગયા છે, સંકલ્પ યજ્ઞમાં આવી ગયા છે. બતાવો તમને, મસ્ત જોર જોરથી તૈયારી કરી નાખી છે. Sankalp Yagn બાળકો પોતાના જન્મ કેક કાપીને પાર્ટી કરે નહીં, પરંતુ ભારતીય પરંપરા મુજબ હાર્દિક યજ્ઞ કરી તથા એક સચોટ સંકલ્પ કરીને ઉજવે તે માટે પ્રવૃત્તિ. જો મસ્ત સરસ્વતી માની મૂર્તિ છે. Sankalp Yagn શરૂ થવાનો છે. અહીંયા ફૂલે ફૂલ તૈયારી કરી નાખી છે. જો યજ્ઞ કુંડે કેટલા મસ્ત ઘણા બધા છે. અને Fenil આપણે નાટકમાં રોશે, પણ જો અહીંયા છે પેલો આ રહ્યો આ Fenil. સારું, એને નાટક કરવાનું છે એટલા માટે તેજ ઉપર છે, પણ હવે ક્યારે કરી તો મને કઈ ખબર નથી. તો સારું, યજ્ઞ શરૂ થવાનું છે એટલે મેં તો એક કટ મારી લઉં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, વંદે માતરમ, કેમ છો?
સારું, વંદે માતરમ. સારું સારું સારું. જો અત્યંતાની સામે બેહી ગઈ છે. આપણે આપણો હવન કુંડ ન્યા છે, તો આપણે આપણી જગ્યાએ બેસી જાય, પછી આ લોકો શરૂ કરશે, પછી આગળ આગળ જોઈએ. કઈને સ્કૂલનું નાટક શરૂ થાય છે, થોડી ઘણી કટ તમને બતાવું કઈ રીતના છે એમ, એની ઉપર આધારિત છે એમ. તો જેટલું શૂટિંગ થાય એટલું તમને બતાવી. તો કઈ હું શૂટિંગ કરી લઉં. કઈ નહીં, આ લોકોએ જોઈ ને પોઝિશન લઈ લીધી છે.
વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે
ધ્રુવી છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં એક નાટક પ્રસ્તુત કરવામાં આવ્યું છે, જેમાં બે ફેમિલી છે. એક તરફ છે ફેમિલીની ફેમિલી કે જે ઇન્સ્ટાગ્રામને વધારે મહત્ત્વ આપે છે અને સંસ્કૃતિને ઓછું મહત્ત્વ આપે છે, અને બીજી બાજુ છે સોહમની ફેમિલી કે જે સંસ્કૃતિને વધારે મહત્ત્વ આપે છે અને સોશિયલ મીડિયાને ઓછું મહત્ત્વ આપે છે. તો હવે આપણે જોઈશું ફેનિલની ફેમિલીમાં સવારે 7 વાગ્યાનો સીન.
આ છે ફેનિલની ફેમિલી.
Fenilની મમ્મી, ચા આપો.
એ બંને સૂતા છે.
બંનેને જગાડો.
હા.
Fenil અને અનન્યા એ બેનભાઈ છે અને આ એના મમ્મી પપ્પા બન્યા છે.
નીતિકા, ઉઠ, ફ્રેશ થઈ જા. Fenil, ઉઠ. Fenil, ઉઠ. Fenil, ઉઠ.
શું છે?
તને કેટલી વાર કીધું કે તારે ફોન લઈને નહીં સુવાનું? અને તને કેટલી વાર કીધું છે કે તારે રાત્રે ફોન લઈને નહીં સુવાનું?
મારી મરજી, હું ગમે એમ કરું, હું તો ફોન જોઈશ.
તો કાંઈ નહીં, પછી ફ્રેશ થઈ જા.
એ હા, હમણાં હું જાઉં છું.
સોશિયલ મીડિયા આધારિત છે. જો એ ફોન ઘુમાડે ને છોકરા, એટલા માટે આ નાટક ભજવ્યું છે.
મમ્મી, Fenil પાછો થઈ ગયો.
Fenil, ઉઠ. તને કેટલી વાર કીધું તું ફ્રેશ થઈ જા.
હા, હાલો, હું હમણાં જાઉં.
Fenilની મમ્મી, નાસ્તો આપો. Fenilને રીતિકા શું કરે છે?
એ બંને ફોન જોવે છે. તમે એને કામ કયો, એ મારું માનતા જ નથી. આખો દી ફોન જ જોતા હોય.
હા, કહું. Fenilની મમ્મી, હું ઓફિસે જાઉં.
હા, તમે જાઓ ને. પેલા બંનેને ખીજાતા થાજો, મારું માનતા જ નથી.
હા, કહું. Fenil બેટા, શું કરશો?
ફોન જોઉં છું.
જ્યારે હોય ત્યારે ફોન ફોન ફોન. દસમામાં ફેલ થાય ને તો તને લારીએ બેહાડી દે.
તો બેસાડી દેજો.
તારા બાપાથી જુબાન લડાવી તું. બંનેને ફોન આપતા જા.
એ હા.
મમ્મી, અમે સ્કૂલ જઈએ.
સારું, જાઓ. તો તમે જોયું, હવે આપણે જોશું સોહમની ફેમિલીમાં સવારે 7 વાગ્યાનો સીન.
ઓલી હતી Fenilની ફેમિલી અને આ છે સોહમની ફેમિલી.
Fenil, સોહમની મમ્મી, ચાય આપો. છોકરાઓ શું કરે છે?
એક ભગવદ્ ગીતા વાંચે છે અને બીજી ધ્યાનમાં બેઠી છે, કારણ કે એને સ્કૂલમાંથી એવું કીધેલું છે.
છે એવું કેમ? સોહમની મમ્મી, સાંભળ છું, ઓફિસ જાઉં છું.
મમ્મી, અમે બંને સ્કૂલે જઈએ. હા, જાઓ. વંદે માતરમ. તો તમે જોયું, હવે આપણે જોશું બાળકોને સ્કૂલે જવાનો સીન.
હવે Fenilને સ્કૂલે જાહે, સ્કૂલે જઈને શું કરે આપણે જોઈએ આગળ આગળ. હા, એની પોઝિશન ઉપર આવી ગયા છે. રેડી? જો આ સોહમ ને ઈ બે અને
હાલ સોમ, આપણે હારે સ્કૂલ જઈએ.
હા ભાઈ,
હા, કેમ છો?
હું તો સારું છું. તે લેસન કર્યું?
ના ભાઈ, લેસન કોણ કરે? ઈ તો આયપા કરે.
કેમ તું નથી કરતો લેસન?
એટલે ઈ તો આયપા કરે ભાઈ, મારું તો કશું મન જ નથી.
ઠીક, તે ભગવદ્ ગીતા વાંચી?
ના ભાઈ, મેં તો ભગવદ્ ગીતા તે નથી વાંચી.
મેં તો પહેલા અધ્યાયના બધા શ્લોક વાંચી લીધા.
હા ભાઈ, સારું. હું તો જો આખો દિવસ ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જ જોયા કરું. તું કેમ નથી મેસેજ અને રીલ્સ મોકલતો?
ઇન્સ્ટાગ્રામ એ તો મને કઈ ખબર જ નથી પડતી.
હાલ હું તને સ્કૂલમાં જઈને સમજાવું. રીતિકા, ચાર્જ.
ચાલો બેન.
થોડીક વાર 5 મિનિટ ધ્યાનમાં બેસી બધા આંખો બંધ કરો.
મેં મને આ કયુંનો પરેશાન કરે છે.
Fenil, તું દરરોજ કેમ ડિસ્ટર્બ કરે છે તેને?
હા મેમ, હવે હું નહીં કરી, ધ્યાનમાં બેસી.
સારું.
બે હાથ જોડી આંખો બંધ, પ્રાર્થના માટે તૈયાર. ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર સમાવેતાયુયુત્સવઃ મામકા પાંડવા ક્ષેત્ર કિમ કુર્વત્ય સંજય.
બધા આંખો ખોલો. હિન્દીની ચોપડી કાઢો. Fenil, હિન્દીની ચોપડી ક્યાં છે તારી?
મેમ, હું ઘરે ભૂલી ગયો.
તને દરરોજ ઘરે ખાતા અને ફોન જોતા જ આવડે, હિન્દીની ચોપડી લાવતા ન આવડે?
મેમ, કાલથી હું લાવી, આજે હું ઘરે ભૂલી ગયો.
સારું સારું,
મમ્મી, અમે સ્કૂલે આવી ગયા.
સારું, વાંચવા બેસી જાઓ, જાઓ. Fenilની મમ્મી, પાણી આપો. એ હા. Fenil રીતિકા શું કરે?
એ બંને ફોન જોવે છે. મારું તો કઈ માનતા જ નથી. તમે જઈને એને કંઈક કયો.
કહું. Fenil બેટા, શું કરશો?
ફોન જોઉં છું.
તને ના નથી પડી ફોન જોવાની? સવારે ફોન જોતો, અત્યારે ફોન જોશો?
મારે તો ફોન જોવો જ છે.
ચાલો મનો વાંચવા માંડ.
ફોન સોહમની મમ્મી, પાણી આપો.
હા અંકલ, કેમ છે?
બસ મજામાં. તારું ભણવાનું કેમ ચાલે છે?
અરે ભણવાનું તો આવ્યા કરે. ઓલા સોહમને બોલાવો ને.
હા, બોલાવી દઉં. સોહમ બેટા, તને દોસ્તાર મળવા આવ્યો છે. હા, બોલ ને Fenil.
હાલ ને ભાઈ, રમવા જઈએ.
ના ભાઈ, મારે તો વાંચવાનું છે.
અરે ઈ હું વાંચો, તું હર જગ્યાએ વાંચે, તાર ઘરે તે વાંચે, તાર સ્કૂલે તે વાંચ.
કાલે તો ટેસ્ટ છે, વાંચવું તો પડશે.
અરે ટેસ્ટ બેસ્ટ તો આવ્યા જોવે. હાલ ને આપણે બે વાંચવા જઈએ, મૂડ સારું થઈ જાય.
નહીં નહીં, મારે અત્યારે નથી આવવું.
હા તો ભાઈ, તું તું તાર ઘરે રહે, હું તો જો જાઉં રમવા.
એ હા ભાઈ.
તો આપણાથી નાના પણ કંઈક સારું વર્તન કરશે અને જો આપણે મોટા જ કંઈક ખરાબ કામ કરીશું તો આપણાથી નાના જ કંઈક ખરાબ વર્તન કરશે. અસ્તુ.
તો આ દાદા છે ને, આ દાદા આપણને સંકલ્પ યજ્ઞ કરાવશે. યજ્ઞની વિધિ જે બોલતા હોય ને દાદા કરાવે છે.
એટલે સૌથી પહેલા જેટલા વાલી મિત્રો અહીંયા
તો ફેમિલી, આપણે ઉપરથી નાટક કરીને હેઠે વહી આવે છે. આ છે અમારું કમ્પ્યુટર લેબ અને આ છે અમારા કમ્પ્યુટર મેમના મેમ, સ્વાતિ મેમ. અને આ બે અમારા નાટકમાં આવ્યા હતા. આ બન્યા હતા મારા મમ્મી અને આ બન્યા હતા ટીચર. અને અત્યારે હિન્દી માધ્યમનું નાટક હાલે છે. અને ઓલા જે પેલા મેમ દેખાય ને તે દ્રષ્ટિ મેમ છે, તે તો કમ્પ્યુટર લે છે. કેવું હતું નાટક? ઉપર મારા મમ્મીને દેખાડ્યું જ હશે. અને આ છે અમારા બધાના કમ્પ્યુટર. કમ્પ્યુટર લેબમાં અમે એક જ છીએ. તો ફેમિલી, હવે આપણે ઘરે જઈને મળીએ.
હવે થાળી.
સંકલ્પ યજ્ઞમાંથી વહી આવ્યા છે ઘરે, અને ઘરે આવીને જો Fenil ખાવા માંડ્યો છે. અને મેં મૂકી દીધા બટેકા બાફા, કારણ કે બપોરનો ફૂલે ફૂલ ટાઈમ થઈ ગયો છે. અત્યારે આવીને કપડા બપડા બદલી નાખ્યા છે. જો કા કપડા બદલી નાખ્યા ને થાકી ગઈ, નીંદર આવે? આવે નીંદર છે.
હા,
અને જો આમાં ખાસ કરીને Fenil આપણે જે નાટક કર્યું ને એનો થોડો થોડો રોલ આપણે મૂકશું, તો Fenil ને પૂછી કેવું લાગ્યું એમ.
બહુ સારું લાગ્યું ને નાટક.
તારે એનો રોલ હતો?
એક ખરાબ છોકરાનો.
આપણે બનવાનું નથી હો ખરાબ.
હા હા, સારું જ બનવાનું છે.
નહીં, મસ્ત રોલ કર્યો હો, સારું કર્યું તું. નાટક એ તો નાટક ને કા, આપણે નાટકમાં હોય એવા કે થોડા થઈ જવાના છે કા છે.
હા,
અને તાર દોસ્તારોનું રિવ્યુ બધાને લીધું હતું?
હા.
ઠીક છે ને. હું સંકલ્પ યજ્ઞમાં બેઠી ને ત્યારે મેં Fenilને કીધું, મેં ત્યાં તો નીચે જઈને કટ મારી લે, તારા દોસ્તારોને બધા આવી જાય એમ. તો એને નીચે કટ મારી હતી, તો તમને જોવા તો મળી જશે. તો કાંઈ નહીં, સારું. તો આ રીતના અમારો સંકલ્પ યજ્ઞ રહ્યો સ્કૂલનો. અને જે લોકોના બર્થડે 6 મહિનામાં આવતા હોય ને એ બધાને હવનમાં બેસવાનું હોય, તો બધા હવનમાં બેઠા હતા, તમને બતાવ્યું. અને આ લોકોનું કાર્ય બહુ સારું છે, બહુ મજા આવે. એટલું આપણે ભગવાનનું કામ થાય. ઘરે હોય તો આપણે કલાક બે કલાક પૂજા ન કરી શકીએ, દીવાબત્તીને એવું તો રોજ કરતા જ હોય. તો કાંઈ નહીં, આ લોકો કાર્ય સારું કરે છે, તો ખાસ તમે એના વિશે કોમેન્ટ કરજો કે કેવું લાગ્યું તમને એમ. અને સંકલ્પ યજ્ઞમાં આપણે બેઠા હતા, મસ્ત યજ્ઞ કર્યો. અને હવે આપણે બપોરે રસોઈ બનાવવાની છે, ફટાફટ રસોઈ બનાવી નાખી. અને બાળકો રમવા મળ્યા, ટીવી જોવા મળ્યા છે. તો સારું, આપણે બપોરની રસોઈ બનાવી નાખી. તો સારું ફેમિલી, જો આપણે જમી કાઢીને નવરા થઈ ગયા છે અને કપડાં લેવાનો ટાઈમ થઈ ગયો, રોંઢો થઈ ગયો છે. જમી લીધા, ફ્રેશ થઈ ગયા, જમીન ઘડીક લાંબી થઈ ને હવે કપડાં લઈ લઈ, બધા સુકાઈ ગયા છે. તો આજનો વિડીયો આપણે અહીં કરશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. અને ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે મારા ફેનિલભાઈની comedy કેવી લાગી તમને, એનો આપણે જે નાટક કર્યું કેવું લાગ્યું અને સંકલ્પ યજ્ઞ કેવો લાગ્યો. તો મસ્ત મસ્ત કોમેન્ટ બધા કરી દેજો. તો સારું, જય માતાજી, બાય બાય.